ક્યાં ગઈ હતી?
ચાંદલામાં.
સાંડલામાં? વાહ, તો તો સારું કહેવાય. શું ખાધું?
દાળ ભાત, રોટલી.
દાળ ભાત, રોટલી, શાક, સંભારો, બધું.
હા.
મજા આવી ગઈ તો તમને?
બહુ અલગ અલગ આઈટમની હતું બધું.
એમ.
એટલે હું ભૂલી ગઈ.
હું ભૂલી ગઈ?
ખાવાનું.
ખાવાનું ભૂલી ગઈ કે મને કહેતા ભૂલી ગઈ તું ખાવાનું?
ખાવાનું હું હું વસ્તુ તું એ ભૂલી ગઈ એમ.
એવું થયું, તું ભૂલી ગઈ?
હું હમણાં પાછી હું જામ ફોટો પાડી લઈ આવું પછી તમને કહું.
આ તો એમ કર, પાછી જા ને ફોટો પાડતી ગઈ ગયા ને પછી તું મને કે.
હમણાં તો હકેલીને બધા હમણાં વયા બી જવાના હોય.
વ્યા જવાનું તઈ હું પણ હતું હવે.
એ તો હમણાં વયા જાય.
આવા નવા ધંધા રહ્યા તારા બધા.
કેમ તમે નહીં આવેલા હતા?
હું ક્યાં નહોતું આવ્યું એટલે જ ને.
તમે ક્યાં? તમે તો તમને કઈ ભાયડા નહીં, કઈ નહીં.
નહોતો ભાઈરો મને?
ના રે ના.
તો હું ત્યાં જ હતો, ઓલા બાજુ, ઓલી બાજુ હતો, તને નથી ખબર?
ઓલી બાજુ તો ક્યાં ઓલી બાજુ હોય?
ઓલી બાજુ મેં તને ફોન કર્યો તો તે મને ફોન કર્યો, પછી હું આવ્યો ગાયે ઘા. તને નથી ખબર કઈ?
મને હું ખબર? હું થોડી કઈ બધું ધ્યાન રાખીને બેઠી હોય.
નથી ખબર? તો હાલ હાલ, હું તને બતાવું ગાયે ઘા. તું ક્યાં હતી મને ખબર છે.
ક્યાં હતી?
તું ત્યાં જ હતી.
મને ભાયડી તમે?
ભારી છે ને તને મેં તને.
કેટલી જગ્યા પર હતી?
તું એટલે જ જગ્યાએ હતી.
જગ્યા તો ઘણી હોય તો.
ના ના, એટલી જ જગ્યાએ તું ત્યાં હતી, મેં તને જોઈ હતી ચોક્કસ હોય 100%.
નહીં, એવી તો ઘણી જગ્યા હોય તો.
તું ત્યાં બેઠી હતી, મેં તને ભારી હતી.
નહીં, પણ બેઠી બેઠી પણ કેટલી જગ્યા પર, કઈ જગ્યા?
પણ એમાં જગ્યાનું નામ મને ન ખબર હોય એટલે મને ન ખબર હોય બહુ.
એટલે ત્યાં કઈ નિશાની તો હોય ને, કઈ એમને એમ તો નહીં હોય.
નિશાની હતી, મોટી નિશાની, પણ ભૂહાઈ ગઈ ને નથી વહી ગઈ. હું ગયો ને તા.
ત્યાં હમણાં એટલી બધી મોટી જગ્યા મંદિરમાં, તો તમને ગમે એ પૂછે કે આ જગ્યા પર એમ.
હા,
હે?
પણ એમાં એવું થયું કે મને ભૂલાઈ ગયું હું બધું, સમજી ગઈ તું? એવું.
હું છે ને ત્રણ દરવાજા હતા ને એને વસારે જ બેઠેલી હતી.
ત્રણ દરવાજાનો વસાવે, ત્રણ દરવાજા ક્યાં લેવા જવા આપણે?
હમ. એક અહીંયા દરવાજો હતો, એક અહીંયા, એક સેલ્લા.
એવું હતું?
હા.
ત્રણ દરવાજા.
અને વાહે બધો ગોળા ગોળ કે નળ ને મૂકેલું છે.
ઓહો, તો મારે પાછું જોવા જવું જોઈએ ને ત્યાં.
ખાટલો ને છે. હા, ઘોડિયા ને એવા બધા છે, બે છોકરાને હુવડાવેલા હતા.
બે છોકરા હું રહેવા?
હા, બે ઘોડિયા હતા ત્યાં તો હું બેઠેલી હતી.
કોના બે છોકરા? એમ. મેં એ જગ્યા ક્યાંક જોયેલી, મને યાદ નથી આવતું, પણ ક્યાંક જોયેલી પૂર્વ જન્મની અંદર ક્યાંક જોયેલી ખરી, મને યાદ નથી આવતું. ફોટો નથી પાડવો.
કઈ કઈ નહીં, કયો જન્મ?
એક જન્મ હતો ક્યાંક આડા હારો, મને ખબર નથી, પૂર્વ જન્મની વાત છે આ તો.
એવું છે.
એક જન્મમાં જ ને?
એક જ જન્મમાં મેં તને જોયેલી, મને ખાસ યાદ, પાકે પાયે યાદ.
એક જન્મમાં મને જોઈલી અને ખાસ યાદ.
યાદ યાદ એટલે પૂરેપૂરું જ મને ખબર હોય ને તારી બધી.
હમણાં કયો જન્મ હોય એ મને
એ તો મને નથી ખબર, તને નથી ખબર. જન્મ જન્મની વાત છે આ તો ભાઈ, તને ન ખબર હોય, મને ન ખબર હોય.
कोई बात नहीं, देखा जाएगा आगे आगे होता है क्या।
होता है क्या, देखा जाएगा, चलो।
आगे आगे देखा जाएगा होता है क्या।
आगे आगे तो देखा ही जाता है ना, आगे आगे देखा ही जाता है।
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
नहीं नहीं, डॉक्टर सालुंकी, कुछ ना कुछ तो गड़बड़ है। सालुंकी साहब, ACP Pradyuman, okay.